যতি বল যতি বল খালি আমার গাশরাম লাগু আর কেউরে কইলা এক কামো পাইতো না হাই হাই গে এ এ কি হে যা এ কি হে যা হাই জি কত মুড়া হাই জি কত মুড়া লাগু হাই হাই রে মান হতলা নি নো এস মে রে এ এ সিন্যা এস মে রে হাই রে কতমার ভাত জাগে এ এসে হাই রে তো হলো না ये है ये कौन तुम लोग आगुर जाइए यार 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 जा आ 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 जा आ

હા હા ઓછો આઈ દે બતોડાવાગો સામુ ગવાડા હા આઈ જતી બોલ જતી જતી ઓ જતી હા જતી ઓ હોર્સે થે હોર્સે થે તુય હા હોર્સે હોર્સે હા આઈ હોર્સે બોલ દે હો હો બસ કર કર અરે હે કેળતા છે નઈંદર પડી તો ના હે હે કણ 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 આવ હા તો આવી ગઈ દે આવી દે તો તો હે જા છે 50 80 દોસ્તો હા દોસ્તી એ ગગ અમે અમે આતને હા અમે આતને દે આખાઈ દે અમને જામર દે હા હા મત ન અમે અહીં નકલ ગઈ આય અબે વેલો અહીં નતકા હે ભાઈ ભાઈ Hadi bakalım. Hayır hayır. Hey.